સરદાર વલ્લભભાઈ પટેલ જન્મજયંતિ નિમિત્તે પાદરા ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે આજે પાદરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પાદરા નગરના પ્રવેશદ્વાર પર આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પડિયાર, વરુ જિલ્લા પંચાયત બેઠકના સભ્ય અર્જુનસિંહ પડિયાર તેમજ પાદરા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હાર્દિક પટેલ સહિત તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, કાર્યકરો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કાર્યકરો દ્વારા જય સરદારના નારા લગાવવામાં આવ્યા હતા અને સરદાર પટેલના રાષ્ટ્ર નિર્માણમાં આપેલા અવિસ્મરણીય યોગદાનને યાદ કરવામાં આવ્યું હતું. સરદાર સાહેબના વિચારોથી પ્રેરાઈને કોંગ્રેસ પાર્ટી લોકોના હિત માટે કામ કરતી રહેશે. આજના દિવસે અમે તેમને નમન કરી રહ્યા છીએ અને તેમની એકતાના સંદેશને આગળ વધારવાનો સંકલ્પ લઈએ છીએ. આ પ્રસંગે સ્થાનિક નેતાઓએ સરદાર પટેલના વિચારોને જન જન સુધી પહોંચાડવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
જય સરદાર, જય સરદાર, જય સરદાર. આજ રોજ પાદરા કોંગ્રેસ સમિતિ દ્વારા પાદરા ડેપોની સામે સરદાર પટેલના પ્રતિમાએ એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જે ફુલાર વિધિને એમના જે કાર્યો, જે પાંચસો બાસઠ રજવાડાઓને એકત્રિત કર્યા હતા, અખંડ ભારતનું જેમને નામ આપ્યું હતું, તેવા શિલ્પીકાર અને મહામાનવ સરદાર પટેલની પ્રતિમાને આજે આજ રોજ અમે ફુલાર વિધિ કરી છે અને તેમના વિચારો તાલુકાના છેવાડાના છેવાડા માણસને જાય તે જ અભ્યાસથી. જય સરદાર.